ઓહો, કપડા મેચિંગ પણ તમે કર્યા કર્યા જ છે કપડા મેચિંગ, જો તો ખરી.
છોકરી લાગે તો
Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? અને અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો.
લેડીઝ.
તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો અમે આજે બધા જો રેડી થઈ ગયા.
હાર્દિક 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 સ્વાગત છે તમારું.
હા, તો એ તો હાર્દિક જ સ્વાગત કરે ને. તો બધા થઈ ગયા છે રેડી અને અમે લોકો જઈએ છે અત્યારે બહાર, જેમ કે બહાર મંદિરે જ જાય છે.
ત્યાં કેવું એમ ગાડી ખામે લાગે તો બે નાખી કરશે બે.
તો ચાલો, તો મારા નણંદ ને એને લોકોની વાટ જોઈએ છે, પણ એ આવ્યા નથી હજી. તો અમે હીરાબાગે અમે બધા રાહ
પણ તમારે હું કામ વાટ જોઈ? ઘરે લઈ જતા વાટ જોવાની કે જરૂર આપણે છે નહીં, ઘરે લઈ જતા બે હતો.
હું કામ
ના ના, ઘરે જતો પછી કે વાટ જોઈ ઘરે લઈ જતા તમને કોણ ના પાડે?
તો બધા રાહ જોવે છે, તો બધા. ઓહો, કપડા મેચિંગ પણ તમે કર્યા કર્યા જ છે કપડા મેચિંગ, જો તો ખરી.
તારે કપડા મેચિંગ કરીને જઈ છે.
જો,
હવે જા ને હવે આ તો બુધવારી બજાર ના છે. હા, હું ના ના
કોણે કીધું?
લીધા છે કે
ક્યાં લીધા છે કપડા?
મોલમાં મેચિંગ કરવા ગયો તો.
મોલમાં બુધવારી બજારમાં લીધા.
મહેશને કરાવો 200 રૂપિયાનો ખર્ચો. તમે જો કેવા લાગે છે, જરા કોમેન્ટ કરજો.
મને બહુ સારો લાગે, બહુ, મને બહુ સારો લાગે.
મને તમને નહીં, મેં તમને ખર્ચો કરાવ્યો તો 200 રૂપિયા નહીં ખાવું ભાઈ.
ખાવું નહીં ભાવે મને બહેન ચૂચમાં ખાવું નો જ ભાવે ને.
હજી તો ચોક કયો છે અમને કઈ ખબર છે નહીં.
આ સુરત નો શોખ છે ફાકામારીમાં.
સુરત નો પણ સુરત નો વાત સાચી, પણ કયા ચોક છે તમને થોડી ખબર છે.
આજ મને એક વાતની ખબર પડી ગઈ મને કે આપણે રોડે રોડે આવી ને તોય 54 કિલોમીટર થાય છે જ્યાં જવાનું છે.
હા હા,
તમે કોમેન્ટ કરી દેજો કઈ જગ્યાએ 54 કિલોમીટર થતી અને આમ રફ રસ્તે જઈને તો 54 કિલોમીટર થાય છે. તો રફ રસ્તો શું કામ બનાવ્યો હોય એમાં કારણ કોઈ?
એનું કારણ હું તમને કહું નથી કેવું, મને હું કહીશ ને તો મને પાપ લાગશે.
હા ના કેતો એક વાર. હવે બેવકૂફ ઓરત,
મેં મહેશને 200 રૂપિયાનો ખર્ચ કરાવ્યો તો આપણે મહેશને પૂછવું એને કેવું લાગે છે. મહેશ, મેં તમને 200 રૂપિયાનો ખર્ચ કરાવ્યો,
મને થોડો સારો નથી લાગતો, ખાવું નહીં ભાવે આજે.
ખાવું નહીં ભાવે?
200 રૂપિયા એડાડી દીધી અત્યારમાં.
આપણે અડાડી જ પડે ને, કેમ કે આપણે જઈએ છીએ અત્યારે હનુમાન દાદાના મંદિરે.
એન્જોયમાં એન્જોય મારું એન્જોય થઈ જાય. વિશાલના લગ્નમાં અમેરિકાના પૂતળા લાવવાના છે.
તો આ વિશાલભાઈ ના લગ્નમાં લાવવાના છે ને.
જાંબો જાંબો ચુકા મામાલા,
કેવા કેવા
જાંબો જાંબો ચુકુ મામાલા, યા યા.
તો મામા લાવજો. જો આવી રહ્યા છે ત્રણ જણા પાછળ. હાઈવે રોડ પસાર કરી લીધો છે. હવે અમે આવી ગયા છીએ. ક્યાં મહેશ આવ્યા? ભૂલાઈ તમને ભૂલાઈ જાય છે.
મને નથી ખબર. રફ રસ્તે આવી ગયા છીએ હવે.
રફ રસ્તે અમે આવી ગયા છીએ.
આમ રોડ જ છે પણ આમ થોડો સિંગલ
સિંગલ પટ્ટીનો રસ્તો છે. બહુ એટલે બહુ આમ ટ્રાફિક બહુ હતી આગળ, અને અહીંયા આટલી બધી ટ્રાફિક છે નહીં.
આપણે ગામડામાં જતા
હવે અમે જઈએ.
દેહમાં આવીને એવી ફિલિંગ આવે છે.
આ બાજુ દેશ એવું લાગે, આમ જો વાડિયું ને એવું બધું છે, આપણને દેશ જેવું ન લાગે આ સાઈડ. જો કે અમારે વાડી છે નહીં, મહેશ ને એને છે ખબર છે. તો આ બાજુ તો મસ્ત મજા આવે છે. પવન આમ નામ રાખો ને ઓલા વ્લોગ લે ને વ્લોગમાં
છોકરીને જો ગમે એના ફોટા શૂટિંગ ફોટા શૂટિંગ ફોટા શૂટિંગ, બીજી વાત જ ન હોય. જો ખુશી શું કરશો?
વિડીયો ઉતારું છું.
વિડીયો નહીં તરફ હવે હેઠો ને ના બધા જો અમારે વાળ બાળ આવતા બધા વળવે છે ને.
વાર છે
આમ જો છોકરા વાળા તમે જો
હજી અડધે પહોંચ્યા છીએ આપણે,
તે અડધે પહોંચ્યા છે.
પણ ફોટા ને એવું પાડી લેવી તો પછી રસ્તામાં આવતા વખતે અંધારું થાય ને તો કઈ વાંધો નહીં એમ, એટલા માટે અમે લોકો પહોંચી ગયા છીએ જલેબી હનુમાન દાદા ત્યાં. અમે તમને આગળ જઈને દર્શન કરાવી. અહીંયા અમે પહોંચી ગયા છીએ, મતલબ કે ગેટ તો આવી જ ગયો છે. અહીંનો રસ્તો મોર લામજો અંજુરી બે હતા, જોજો સૂર્યા જોરિયા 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 જોરિયા.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અહીંયા. અમે ખુશીની તો ઠેલાને મૂકે છે અને હવે હનુમાન દાદા પહોંચી ગયા તો સામે જ છે બધા. હવે જો ચશ્મા અને ખુશી ચશ્મા ચશ્મા જ કરે છે, પણ પરાણે લેવરાવ્યા છે.
આ ચશ્મા ચશ્મા
ચશ્મા ચશ્મા કરે છે.
ચશ્મા તો કેવું જ ને. આ રૂમાલ ચશ્મા મને બધું આપી દીધું છે, હોપી દીધું છે એને.
અને બધા જો તમે તૈયાર થઈ રહ્યા છે, આગળ જવાનું
હવે જેનું જો મજા નથી. પકડો વિશાલભાઈ, મોબાઈલ લઈ જાવ તો એવું લાગે તમને?
છે. લગ્ન મળશે.
મને નથી લાગતું. જો અહીંયા નાના છોકરાને બધી વસ્તુ મળે છે.
એનો વરસાદ ચડ્યો કે હાલ પલ્લો નથી.
કાજલબેન ની પાછળ થઈ ગયા. તો અમે લોકો પહોંચી ગયા છીએ મંદિરે અને હવે અમે લોકો લઈ છે અત્યારે પ્રસાદી.
એક અઢીસો તમે રાખજો, એક અઢીસો બધા રાખો.
જો મહેશ ની પણ લે છે પ્રસાદી. ને ચાલો તો અમે તમને મંદિરે જઈને દર્શન કરાવી.
હા, 100 રૂપિયા છોટા.
મહેશ નો તો કાંઈક નું કાંઈક નું કાંઈક તો લેવું જ હોય.
હળતા પગે લાગીને પછી મારે લેવાનું જ છે. તમારે જ્યાં કરવું છે મારે લેવાનું છે.
મેં તમને 200 રૂપિયા ખર્ચ કરાવ્યા એટલે તમે મારો હાટ વાળો છે.
તારે જ મને લઈ દેવાનું છે. અને આ બધા તો રમકડા જોવે છે, અહીં પગે લાગવાનું નહીં તો રમકડા જોવે છે.
રમકડા જોવો છો હે અક્ષો? તો અમે લોકો પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. જો તમે લાઈન કેટલી મોટી છે, જો એટલી લાઈન છે. એટલે બહુ અહીંયા આવે છે, બધા પબ્લિક વધારે છે અહીંયા. અને હવે અમે લોકો જઈએ છીએ આગળ. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા મંદિરે. તો ચાલો અમે તમને હનુમાન દાદાના દર્શન કરાવી. જો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી દેજો. કેટલી છે.
હનુમાન ઉપર દેખાવ.
અને અમે જો ગાય છે, કલાકાર આવ્યા છે. તો અહીંયા શનિદેવ છે, શનિદેવ મહારાજ.
ખુશી
હનુમાન.
Hanumant દાદા આમાં.
હે મહેશ, હનુમાન દાદા અહીંયા બેઠા હતા. જલેબી હનુમાન દાદા નામ. તો અમે લોકોએ દર્શન કરી લીધા છે. જો તમે લોકો પણ દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય હનુમાન દાદા કરી નાખજો. અહીંનું નામ છે જલેબી હનુમાન દાદા. હનુમાન દાદા છે અને બીજા બધા છે તે દર્શન કરવા ગયા છે અને અમે મહેશે બે દર્શન કરી લીધા છે. જો બધા કરીને વહી આવ્યા છે. જો દર્શન કરી લીધા. વિશાલભાઈ દર્શન કરી લીધા? કરી લીધા. કાજલબેન તમે બધા?
હા, દર્શન કરી લીધા. હાલો બધા જલેબી ખાવા.
જો જલેબી લીધી છે, અમે પ્રસાદી લીધી છે અને એટલી બધી જલેબી લીધી.
હા, એટલે લીધી.
તમે પણ બધા આવજો જલેબી ખાવા. જલેબી દાદા હનુમાનને.
અને બધા એમ કહેતા સુરત થી 40 કિલોમીટર છે, પણ 40 કિલોમીટર નથી, 54 કિલોમીટર છે.
અને જેની સગાઈ ન થાય એ તો ખાસ પણ આવજો. જે પણ અહીંયા આવશે એની મનોકામના હનુમાન દાદા પૂરી કરે છે અને સગાઈ તરત તરત જ થઈ જાય.
મારી તો થઈ ગઈ.
હા તો અહીંયા આવજો પાક્કું. તો મહેશ કે છે મારી તો થઈ ગઈ છે સગાઈ. તમારે થઈ ગઈ છે એ મહેશ?
ઓકે.
એક મહિનામાં સગાઈ થઈ જશે જે પણ લોકો આવશે ને ત્યાંની. અને વાંઢા લોકો તો ખાસ આવજો.
એક બાયુની એક ખાસિયત છે, ગમે ત્યાં જાય, મંદિરે જાય કે ગમે ત્યાં જાય, તો બધાને ખરીદી તો ચાલુ જ હોય. બાયુમાં પાછી હું પણ આવું છું, એમાં તમે લોકો કોમેન્ટ ન કરતા.
ઓહો, કેટલા બધા રમકડા એ પણ આમ જો. અક્ષુ કપડા, એ રમકડા, અક્ષુ અક્ષુ એ અક્ષુ રમકડા, અક્ષુ રમકડા લઈ દો.
હું હું એ અક્ષુને વેન કરાવો માં, વેન કરાવે.
હવે
તો હવે અમે લોકો નીકળીએ છીએ અહીંથી ફટાફટ, કેમ કે બહુ અંધારું થવામાં છે. જો
થવાની તૈયારી છે કે નીકળવું પડશે. હજી મારે 60 કિલોમીટર કાપવાનું છે અને બે નાના નાના છોકરા આવે છે, એટલે ફટાફટ સુરત જઈને તમને મળી જાય. ચાલો.
બધા તૈયાર થઈ ગયા છે જવા માટે. અક્ષુ જવું જ ને આપણે, કેમ કે અંધારું થાય છે. જો અક્ષુ પણ આ પાડે છે એટલે અમારે જવું જ પડશે.
એ
લોકો પહોંચી ગયા છે અત્યારે હીરાબાગે અને હવે અમે નાસ્તો કરવા આવ્યા છે. જો બેન ને એ બધા, બેનો નાસ્તો કરવો જ ને આપણે, તો એ કઈ નાસ્તો કરવો પડશે કેમ કે હવે બહુ ભૂખ લાગી છે.
હા, નાસ્તો તો કરવાનો જ હોય ને. એટલે ભૂખ એટલી બધી લાગી.
તો અત્યારના વાગ્યા છે 8, 8 વાગ્યા. ટાઈમ પૂછું ને 8 વાગે ક્યાં થાય?
હા, 8 વાગી ગયા.
જો રાઈટ 8 વાગ્યા છે. હવે અમે લોકો નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તો નહીં, મતલબ કે જમવા આવી ગયા. અમારા લોકો છે ને ટેબલ મળી ગયું છે, અમે વેટિંગમાં હતા અત્યારે. અને અમે જો અમારે દીદુ, જો આ દીદુ શું કરે? અલ્યા આમ જો ઈ સડી ગઈ. આમ કરતો, આમ આમ કરતો, આમ આમ કર. એક્શન આપે છે આપણને. આમ જો, આમ જો એ રમત કરે છે અમારા દીદુ અત્યારે જાગી હો.
હજી ક્યાં આયલા આવ્યા?
જો આમ કેમ રાખીને કાજલ બેન, કેમ?
આપણે આમ રાખીને પાડાથી ક્યાં છે? શાહરુખ ખાન ને પોઝ માં.
એ કે શાહરુખ ખાન નો પોઝ, શાહરુખ ખાન નો પોઝ કેમ હતો? તમે કેમ આપ્યો તો? એમ આપ્યો તો?
આ તો ઈ ફોટો ક્યાં છે? હા, શાહરુખ
તમારે આવી ગયા ને? મેં મોકલી દીધા હો. મોકલી દીધા.
देखिए, सब लोग खाना खाने आए हैं, इतनी भूख लगी है, एकदम सब कुछ यही है, सब लोग खा जाएंगे।
જો બધા વેટિંગમાં છે.
દેખેંગે બધા વિડીયો જોજો તમે અમારા. આનથી પણ સારા સારા દેખાડશું, તમે વાટ જોજો. અને આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હું કે છે?
બહુ મજા આવશે જોવાની તમને.
હા, તો જો ચાલો, અમારી બેને કહી દીધું છે એટલે તમે લોકો છે ને વિડીયો ને એવું જોયા કરજો. અમારા કેવા લાગે થોડાક અમને કહેજો કે કેવા લાગે છે એમ. જો ભાઈ.
મારે કાંઈ ના બોલવું, થાકી ગયો, ભૂખ લાગી, બહુ ભૂખ લાગી.
કેમ? ઓહો, ખાવ પડે હો. જો અમારે આવવા માંડ્યા છે હવે ઢોસા.
અહીંયા આવી જાય, અહીં શરૂઆત કરો.
બધા આટલા બધા જમવા બેસી ગયા છે, જોવો તમે.
ખાલી પેપર દેને લા. જો આ બધા હવે આમ ઢોસા તો ઉલાળી ગયા છે, ખાલી ટમેટા ને એવું ખાવાનું છે.
આમ જો ખાલી ટમેટા ખાવાની નવી રીત.
હવે ટમેટા ઉલાળે, મફતના બધું હોય, બધું ખાય. જો જો તમે
તમે ખાશો? કાજલ બેન, તમે ખાશો? ટમેટા ખાવાની નવી રીત આપણી.
આવું ખાવાનું હોય ને ટમેટા ખાવાના હોય.
જો આ બધા આમ જો મફતના
હવે જો કાજલ બેન ના પાડે છે, નથી ખાવાના.
બધું સારું ખાવાનું હોય, ટમેટા ખાવાના હોય.
ટમેટા મફતના ઘરે ખાય છે નહીં ખાય?
મફત નહીં, નવી રીત એમ કહું છું.
કોમેન્ટ કરજો, ખુશી પોપટ ઘોડે ટમેટા ખાય છે.
નવી રીત, નવી રીત ખાવાની.